તો કેમ છો મિત્રો? જય આદિવાસી, જય જોહાર. તો અત્યારના લગભગ બારેક વાગવા આવ્યા છે અને અત્યારે આપણે જવાના છે નારોલ. અને અમારી પાછળ છે અહીંયા ટાવર, એટલે થોડો અવાજ તો આવતો રહેશે. તો ચાલો નારોલ જવાના છે. તો નારોલ જતાં પહેલાં તમે અમારી ચેનલ ઉપર નવા આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમારી ચેનલને કોઈ સબસ્ક્રાઈબ નથી કરતો, લાઈક નથી કરતો. ફટાફટ લાઈક કરી નાખો તમે. અને ચાલો આપણે જઈએ નારોલ. તો મિત્રો, આપણે નારોલ આવી ગયા છે એમઆરએફનો ટાયર લેવા માટે. તો આપણે અંદર જોવે છે, તો તમે જોઈ શકો દુકાન ઉપર દેખો. તો મિત્રો, આ ટાયર બતાવે એટલે આપણે લઈને જઈએ. ચાલો, આવું આ ટાયર લેવા મિત્રો આપણે આવી ગયા છે. આ ટાયર જોવાય છે, ટાયર લીધું છે આપણે, તો જોઈ શકો અહીંયા. તો મિત્રો તો મિત્રો આપણે આ ટાયર લઈ લીધું છે અને એમઆરએફ નું છ હજાર પાંચસો ની કિંમત છે. તો તમારે બી લેવું હોય તો ફટાફટ કોન્ટેક્ટ કરો. નારોલ પુલનો છેડે, તો ફટાફટ આવો અને લઈ જાઓ. તો મિત્રો, ટાયર લેવા ગયા હતા તો ટાયર લઈને આવી ગયા છે અને ટાયર ગાડીમાં બી ફિટ કરી દીધું છે. અહીંયા ગાડી પડી છે, પણ આ બાજુ સાઈડમાં પડી એટલે તમને ગાડી જોવાય નહીં. અને આ વિડીયોમાં તમે એટલો સપોર્ટ કરજો, એટલો સપોર્ટ કરજો કે બહુ સપોર્ટ કરજો મને. અને આ વિડીયો વધારેમાં વધારે મને તમે શેર કરી નાખજો મારા વિડીયોને, અને લાઈક કરી અને સપોર્ટ કરજો. લાઈક કરીને કદાચ હાઇપનો બટન આવે તો આ બાજુ ખસકાઈ અને હાઇપ લખેલું હોય એના ઉપર તમે દબાવી નાખજો, તો એના ઉપરથી થોડાક પોઈન્ટ્સ મળી શકે છે. એવું અમુક અમુક વિડીયોમાં આવ્યું છે. હજી મારા મારી ચેનલ ઉપર હાઇપનો બટન નથી આવ્યો. તો સૌથી પહેલાં આપણી ચેનલને સપોર્ટ કરજો. અને બસ બીજું, અત્યારે લગભગ સાડા પાંચ વાગ્યા છે અને અહીંયા ટાવર ચાલે ને તો આ ટાવરનો આપણે વિડીયો બનાવતી વખત બહુ જ અવાજ આવે છે. આ આ મીટરમાંથી અવાજ આવે છે, તો આપણે વિડીયો બનાવતી વખતે બહુ અવાજ આવે છે વિડીયોમાં. તો બસ બીજું કંઈ કહેવા નથી માંગતો, બરાબર મિત્રો. અને મળશું એક આપણે નવા વિડીયોમાં. હવે તો ચાલો, જય આદિવાસી, જય જોહાર.